ભારતીય જનતા પાર્ટીના નગરપાલિકાના શાસનના છેલ્લા પંદર વર્ષ લાઠીની જનતાએ નિહાળ્યા. જે પ્રમાણે ભ્રષ્ટાચાર અને પોતાની તાનાશાહીની નીતિનો પરિચય લાઠીની જનતાને આપ્યો છે, ત્યારે લાઠીની જનતાને વિનંતી કરવા માટે કોંગ્રેસ પક્ષ વતી અમે બધા જ આગેવાનો અને ચોવીસે ચોવીસ ઉમેદવારો સાથે નીકળ્યા છીએ. આપને વિનંતી કરવા માટે નીકળ્યા છીએ કે આ સોળ તારીખે આ ભ્રષ્ટાચારી શાસનનો અંત લાઠીની જનતા લાવે અને જે પ્રમાણે ભૂતકાળમાં તાનાશાહીનો દાખલો આ વિસ્તારમાં બેસાડ્યો, ઘરમાંથી કાઢી કાઢીને મહિલાઓની ઉપર અત્યાચાર ગુજાર્યો, જેવી તેવી રીતના ફરિયાદો કરી, આ એમના માટે નવું નથી. હમણાં જ તાજેતરનો દાખલો જોયો, એ પણ એક દીકરી ઉપર.
કોંગ્રેસ જીતેગા ભાઈ, જીતેગા, જીતેગા ભાઈ, જીતેગા, જીતેગા ભાઈ, જીતેગા. કોંગ્રેસ
મત એટલે તમારી સલામતીને મત, કોંગ્રેસને મત એટલે તમારી સફાઈને મત, કોંગ્રેસને મત એટલે નિયમિત તમને પાણી આપવા માટે. જે જે ભ્રષ્ટાચાર કર્યો છે એમને ચખાડવાનો સમય પાકી ગયો છે અને એ સમયે
કોંગ્રેસ જીતેગા ભાઈ, જીતેગા, જીતેગા ભાઈ, જીતેગા, જીતેગા ભાઈ, જીતેગા. કોંગ્રેસ, કોંગ્રેસ જીતેગા ભાઈ, જીતેગા, જીતેગા ભાઈ, જીતેગા, જીતેગા ભાઈ, જીતેગા. કોંગ્રેસ.